બે વર્ષ પછી ફરીથી ખેડૂત ભાઈઓ પોતાની માંગ પૂરી કરવા માટે સરકાર વિરુદ્ધ આંદોલન કરીને બેઠા છે અને પોલીસ પણ તેમને રોકવા પોતાનું જોર લગાવી રહી છે. ત્યારે કેટલાક ખેડૂતો ટ્રેક્ટર અને જેસીબી લઈને આવી પહોંચ્યા અને પોલીસ પર કરી દીધી ચડાઈ. પછી જુઓ શું થયું. મિત્રો, જો તમે પણ ખેડૂત છો અથવા તો ખેડૂતોને સપોર્ટ કરો છો તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ અને કમેન્ટ બોક્સમાં જય જવાન જય કિસાન લખીને કમેન્ટ જરૂર કરજો. મિત્રો, પંજાબ હરિયાણાને અડીને આવેલી શંભુ બોર્ડર પર ખેડૂતો સતત પોતાની માંગણીઓ પર અડગ છે. એક તરફ ખેડૂતો પાછળ હટવા તૈયાર નથી તો બીજી તરફ હરિયાણા પોલીસ પણ હાર સ્વીકારી નથી રહ્યા. પોલીસે પૂરીને આખી બોર્ડરને સીલ કરી દીધી છે. મિત્રો, હરિયાણા સરકારે સાતે જિલ્લા અંબાલા, કુરુક્ષેત્ર, કેથલ, જીંદ, હિસાર, ફતેહાબાદ, સિરસા અને ડબવાલીમાં પંદર ફેબ્રુઆરી સુધી ઇન્ટરનેટ સેવાઓ બંધ કરવાનો આદેશ જારી કર્યો છે. પોલીસનું કહેવું છે કે ખેડૂતોના વિરોધોને લઈને સુરક્ષા એજન્સીઓ સતર્ક અને કડક રહેશે. તમને જણાવી દઈએ કે આ વખતે પ્રશાસને હરિયાણા અને દિલ્હીના કોઈપણ માર્ગ પર ખેડૂતોને વિરોધ પ્રદર્શન કરવાની સત્તાવાર મંજૂરી આપી નથી. ગત વખતે પસંદ કરેલા માર્ગો પર ખેડૂત આંદોલન અને પ્રદર્શન માટે પરવાનગી આપવામાં આવી હતી, પરંતુ ખેડૂત સંગઠનોએ તેનું ઉલ્લંઘન કર્યું હતું. ખેડૂત વિરોધીઓને કાયદો અને વ્યવસ્થા સંબંધિત તપાસ પાસાઓ વિશે પહેલાથી જ જાણ કરવામાં આવી છે. વહીવટીતંત્રનું કહેવું છે કે આમ છતાં જો અલગ અલગ વિરોધ કરી રહેલા લોકો પરવાનગી વગર રૂટ પર આવશે તો તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આ દરમિયાન ગઈકાલે ડ્રોન દ્વારા ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા. ઘણા ખેડૂતોને ગંભીર ઈજાઓ પણ થઈ હતી. મિત્રો, પટિયાલા ડીસીએ હરિયાણાના અંબાલાના ડીસી અને એસપીને પત્ર લખીને ડ્રોન દ્વારા ટીયર ગેસના સેલ ફેંકવાના મુદ્દે વાંધો ઉઠાવ્યો છે. તેમનું કહેવું છે કે પંજાબ બોર્ડરમાં પરવાનગી વગર ડ્રોન ઉડાડવામાં ન આવે. જે બાદ આજે સવારથી હરિયાણા પોલીસે ડ્રોન દ્વારા ભીડ પર ટીયર ગેસના સેલ છોડ્યા નથી. જોકે હરિયાણા પોલીસ દ્વારા ભીડને હરિયાણા સરહદમાં પ્રવેશતા રોકવા માટે અન્ય તમામ કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ દરમિયાન સિંધુ બોર્ડર પર સોનીપતના કમિશનર અને દિલ્હી પોલીસના વરિષ્ઠ અધિકારીઓ વચ્ચે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં માત્ર ત્યાંની સ્થિતિ પર ચર્ચા થઈ હતી. કૃષિ મંત્રી અર્જુન મુંડાએ ખેડૂતોના આંદોલન પર કહ્યું છે કે અસામાન્ય સ્થિતિ સર્જવાની કંઈ ઉકેલ ન આવે. તેમજ શંભુ બોર્ડર પર ખેડૂતો યુદ્ધ માટે તૈયાર છે. ખેડૂતો બેરીકેડ તોડવા માટે જેસીબી મશીન મંગાવી રહ્યા છે. હરિયાણા પોલીસના ડ્રોનને નીચે લાવવા માટે ખેડૂતો પતંગોનો ઉપયોગ કરી રહ્યા છે. તે જ સમયે ખેડૂતોએ ટીયર ગેસના સેલને નિષ્ક્રિય કરવા માટે પાણીના સ્પ્રે અને ભીની કોથળીઓનો ઉપયોગ કર્યો હતો.